Halvad તાલુકાના દીઘડિયા ગામ નજીકથી પસાર થતી મોરબી બ્રાન્ચ નદીમાં કેનાલમાં મૂળી તાલુકાની આંબરડી ગામનો યુવાન આજે વહેલી સવારે બાઇક સાથે કેનાલમાં ખાબક્યો હતો. બનાવને પગલે સ્થાનિક તરવૈયાઓ દ્વારા ભારે શોધખોળ બાદ યુવાનનો મૃતદેહ અને બાઇક કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. બનાવની જાણવા મળતી વિગત મુજબ, મૂળી તાલુકાના આંબરડી ગામે રહેતા અલ્પેશભાઈ રવજીભાઈ સડાલિયા, જેમની ઉંમર 35 વર્ષ છે, તેઓ વહેલી સવારે 5એક વાગ્યાની આસપાસ હળવદના દીઘડિયા નજીકથી જંગલમાં પસાર થતી મોરબી બ્રાન્ચ નર્મદા કેનાલ કાંઠેથી બાઇક લઈ પસાર થઈ રહ્યા હતા, ત્યારે બાઇક સાથે કેનાલમાં પાણીમાં ખાબકતા સ્થાનિક લોકો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ભારે શોધખોળ બાદ અંતે યુવાનનો મૃતદેહ કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો.